ડભોઈ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ બે હાજર પચીસ અંતર્ગત દ્વારા કોમર્સ કોલેજ ડભોઈ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ આ સાંસ્કૃતિક કાર્યક્રમ થકી ડભોઈ નગરને વધુ સ્વચ્છ અને સુંદર બનાવવાના ઉદ્દેશથી જનજાગૃતિ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ

નગરજનો પોતાના ઘરનો કચરો ડોર ટુ ડોર માં જ નિકાલ કરે પોતાના ફળિયા મોહલ્લા ને સ્વચ્છ રાખે કચરો ગમે ત્યાં ન ફેંકે નગર ને સ્વચ્છ અને સુંદર બનાવે તેવા સંદેશ આ કાર્યક્રમ થકી આપવામાં આવ્યા હતા રિપોર્ટર વિવેક જોશી ડભોઈ ખાતે આયોજન કરવામાં આવેલું હતું આ સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવાનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે નગરમાં વધુ સ્વચ્છતા દેખાય નગરજનો ગંદકી ન કરે કચરો કોઈ પણ જગ્યાએ ન નાખે અને પોતાના ઘર આંગણે આવતા પોતાના ઘરનો કચરો નાખે ડભોઈ નગરને વધુ સ્વચ્છ અને નગરપાલિકા દ્વારા સ્વચ્છ બનાવે તે ઉદ્દેશથી આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ડભોઈ નગરપાલિકાના પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ કારોબારી સભ્ય એવા શશિકાંતભાઈ પટેલ સાહેબ તથા જયકિશન તળવી સાહેબ સ્થાને આજનો આ સાંસ્કૃતિક કાર્યક્રમ ડબલ કોમર્સ કોલેજ ખાતે યોજાયો હતો